નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રાજકોટ ગેમિંગ ઝોનમાં થયેલા અગ્નિકાંડ વિશે. મોટાભાગના લોકો આ બનાવથી પરિચિત હશે, પરંતુ જેને ના ખબર હોય એને જાણકારી આપીએ કે રાજકોટ TRP ગેમિંગ ઝોનમાં પચીસ મે અને શનિવારના દિવસે ગેમિંગ ઝોનમાં આગ લાગતા બત્રીસ લોકોના મોત થયા અને આ આગ એવા ભીષણ પ્રમાણમાં લાગી હતી કે જેના કારણે મૃત થયેલા લોકોની ઓળખાણ પણ થઈ શકે તેમ નથી. હવે વાત કરીએ કે આ આગ લાગવા પાછળનું કારણ શું હતું, શા માટે આગને કાબૂમાં ના લાવી શકાઈ, આ વિષય પર વિસ્તૃતમાં ચર્ચા કરીએ તો ઘટનાની શરૂઆત એવી રીતે થાય છે કે વેકેશનનો લાભ લેવા માટે ગેમ ઝોનની જે રેગ્યુલર ટિકિટ ભાવ પાંચસો રૂપિયા પર પર્સન હતી તેને ઘટાડીને નવ્વાણું રૂપિયાની સ્કીમ મૂકી, જેના કારણે ગેમ ઝોનમાં માણસોની સંખ્યા વધતી જાય છે. પરંતુ આ ગેમ ઝોનમાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું. ગેમ ઝોનના માલિકો અને મેનેજમેન્ટની બેદરકારી એ હતી કે જે કામ રાતના સમયે અથવા તો ગેમ ઝોન બંધ હોવાના સમયે થવું જોઈએ એ કામ ગેમ ઝોન ચાલુ હતું એ સમયે કરવામાં આવ્યું. આટલું જ નહીં, પરંતુ બેદરકારીની સીમા ત્યારે પાર થઈ જાય છે જ્યારે વેલ્ડિંગના તણખા જરતા બાજુમાં પડેલી ફોર્મ શીટ પર આગ લાગે છે. પરંતુ આ નાની આગને બુઝાવવા માટે અગ્નિશામક સાધનો ગેમ ઝોનમાં ન હતા, જેના કારણે આગ બુઝાવવાના પ્રયાસો તો થાય છે પરંતુ પ્રયાસો સફળ નથી થતા. હવે આ આગ પ્રચંડ ગતિથી ગેમ ઝોનમાં ફેલાય છે અને પ્રચંડ ગતિની ફેલાવા પાછળનું અન્ય કારણ હતું જનરેટર માટે રાખેલ બે હજારથી પચીસો લીટર ડીઝલ અને એક હજારથી પંદરસો લીટર પેટ્રોલનો જથ્થો, જે ગો કાર્ટ રેસિંગ માટે રાખ્યો હતો અને આ સિવાય ગો કાર્ટમાં ભરેલ પેટ્રોલ અલગ. હવે આગ બુઝાવવા માટે અગ્નિશામકનો અભાવ અને ઉપરથી પેટ્રોલ અને ડીઝલનો જથ્થો આ આગને વેગ આપે છે. હવે તમે વિચારતા હશો કે આટલા મોટા પ્રમાણમાં આગ લાગ્યા બાદ કોઈ મદદ કેમ ના કરી શક્યા અથવા તો ખુદથી આગથી બચવા માટે કેમ કોઈ પ્રયાસો ના કર્યા? તો વાત એવી છે કે ખુદને બચાવવા અને બહારી મદદ ના મળવા પાછળનું કારણ પણ ગેમ ઝોન મેનેજમેન્ટની બેદરકારી જ છે. કારણ કે આ ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટ ગેટ એક જ હતો, જે સાતથી આઠ ફૂટનો હતો. જ્યાં પાંચથી છ ગેટ હોવા જોઈએ એવા ગેમ ઝોનમાં માત્ર એક જ ગેટ હતો, જેના કારણે અંદરને અંદર જ લોકો ફસાઈ રહ્યા અને મોતને ભેટ્યા. આઠથી દસ લોકો તો ગેમ ઝોનમાંથી કૂદીને પોતાના જીવની રક્ષા કરવાનો પ્રયાસ કર્યો.
તો ત્યાં કોર્નરમાં એક ઓપ્શન હતું મારી પાસે કે પતરું તોડીને અહીંથી બધા નીકળી શકે. તો ત્યાં મેં પતરાની અંદર પગ માર્યા તો લકીલી એ પતરું બેન્ડ થઈ ગયું બહારની બાજુ, એટલે તૂટી ગયો. તો ત્યાંથી પહેલાં ત્રણ ચાર જણાને મેં જવા દીધા. પછી મારો કઝિન હતો એટલે મારે એને પહેલાં પ્રાયોરિટી આપવી પડે, નાનો છે મારાથી. એટલે મેં એને કીધું કે અહીંથી ગમે એમ કરીને નીચે આપણે પહોંચવાનું છે, ફર્સ્ટ ફ્લોરે મેટર નથી કરતો, જમ્પ કરી દેજે, નીચે જોતો નહીં, જમ્પ કરી દેજે. તો એને જમ્પ કરી દીધો.
અને પછી જમ્પ કર્યા બાદ મેં જમ્પ કરી દીધો અને ત્યાં જમ્પ કર્યા પહેલાં મારો શ્વાસ પૂરો થઈ ગયો હતો ત્યાં. ઓકે, હું સિક્સ સેવન્થ એઇથ પર્સન હશું કે ત્યાંથી જમ્પ કરતો હતો, એ મેં તોડ્યું હતું એમાં.
આ સિવાય બહારથી પણ મદદ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા, પરંતુ એન્ટ્રી અને એક્ઝિટ માટે એક જ ગેટ હોવાથી પૂરતા પ્રમાણમાં મદદ કરવાના પ્રયાસો થયા, પરંતુ સફળતા ના મળી. આટલું જ નહીં, આ ગેમિંગ ઝોનમાં એન્ટ્રી કરવા પહેલાં મેનેજમેન્ટ તેમને એક સર્ટિફિકેટમાં સિગ્નેચર કરાવતું હતું. આ સર્ટિફિકેટમાં એક પોઈન્ટમાં લખેલું છે કે ગેમિંગ ઝોનમાં આવેલ ગ્રાહકોના જાનમાલની જવાબદારી તેમની પોતાની રહેશે, ગેમ ઝોનની નહીં. આ સિવાય બીજા પોઈન્ટમાં લખેલું છે કે ગેમ ઝોનમાં પ્રવેશ કરનાર ગ્રાહક ભવિષ્યમાં ક્યારેય આ gaming zone પર કેસ કરી શકશે નહીં. એટલે કે જોવા જઈએ તો ગેમ ઝોન મેનેજમેન્ટ પોતાની દરેક પ્રકારની જવાબદારીથી પહેલાંથી જ હાથ ઊંચા કરીને બેઠી હતી. તો આવા સર્ટિફિકેટમાં સહી કરાવનારને આરોપી ગણવો કે સહી કરી આપનાર ગ્રાહકને, કમેન્ટમાં જણાવો. હવે આ અગ્નિકાંડ વિષય ચર્ચામાં આવતા ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આ બનાવ એક મેનમેડ ડિઝાસ્ટર છે. આવું કહેવા પાછળનું કારણ શું હતું એ જાણી લઈએ. પ્રથમ તો આ વિષય પર રાજકોટ પોલીસ કમિશનરે મીડિયા સામે આવીને કહ્યું કે આ ગેમ ઝોનની પરમિશન વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી હતી, જેને બે હજાર ચોવીસમાં રિન્યૂ કરી હતી, જેની permission road and building department દ્વારા આપવામાં આવી હતી. પરમિશન હતી તો ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી કેમ યોગ્ય સમયે મદદ પ્રાપ્ત ન થઈ? કારણ કે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ તરફથી પરમિશન મળ્યા બાદ ગેમિંગ ઝોનને ચાલુ કરવા માટે તેમને સામાન્ય જનતાની સેફટી માટે ફાયર ડિપાર્ટમેન્ટ પાસેથી એનઓસીની જરૂરત હતી, જેના બદલમાં મેનેજમેન્ટે યોગ્ય સાધનો અને ઉપકરણો ખરીદવાને બદલે ડોક્યુમેન્ટમાં બતાવી દીધા અને નકલી બિલની રજૂઆત કરી અને ટેબલ નીચેથી થોડી રકમ સરકાવી, જેના બાદ તેમને એનઓસી સર્ટિફિકેટ મળી ગયું. શું ડોક્યુમેન્ટમાં વસ્તુઓ બતાવવા અને નકલી બિલ આપી દેવાથી શું પ્રશાસનને એકવાર પણ ક્રોસ ચેક કરવાની જરૂરત ના લાગી? તમારું આ વિષય પર શું કહેવું છે, કમેન્ટમાં જણાવો. આ ઘટનાથી પ્રશાસનની બેદરકારી પણ સામે આવી, તો આના પર ગુજરાત સરકાર શું વિચારે છે અને તેમણે શું પગલાઓ લીધા તેના પર નજર કરીએ. ગુજરાત સરકારે આ અગ્નિકાંડની વિશેષ તપાસ માટે ગાંધીનગરથી સ્પેશિયલ ટીમ અપોઇન્ટ કરી અને તેમને મોકલ્યા, જેણે આવતા જ તપાસ હાથ ધરી, જેને અંતર્ગત તેમણે ગેમિંગ ઝોનની મેનેજમેન્ટ ઓફિસમાંથી મોટા પ્રમાણમાં બિયરનો જથ્થો હાથ ધર્યો. વિચારવાની વાત એ છે કે ગુજરાત જેવા રાજ્ય કે જ્યાં સંપૂર્ણપણે દારૂ પર પ્રતિબંધ છે, ત્યાં આવા મોટા પ્રમાણમાં બિયર ક્યાંથી મળી આવ્યું? માટે તપાસ કરતા ટીમે કહ્યું કે આ દારૂના જથ્થાના સપ્લાયરને પકડવા માટે પણ એક અલગથી તપાસ હાથ ધરાશે. પોલીસ કર્મીઓ દ્વારા છ લોકો પર કાર્યવાહી કરી, જેમાં ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી, પ્રકાશચંદ્ર હિરન, અશોકસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા, રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કર પર આઈપીસીની ધારા ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ અંતર્ગત એફઆઈઆર રજીસ્ટર કરી, જેમાં પ્રશાસને એક્શન લેતા ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી અને મેનેજમેન્ટ કરનાર નીતિન જૈનની ધરપકડ કરી, જ્યારે બાકીના લોકો ફરાર થઈ ગયા. આ સિવાય ગુજરાત હાઈકોર્ટે ભ્રષ્ટાચાર અથવા સંબંધોમાં લપેટાઈને પરમિશન આપનાર સાત સરકારી કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા, જેમાં D P T Sandeep Chaudhary, D P T assistant Gautam Joshi, D P T executive M R Suma, D P T executive engineer Paras Kotiya, એ ફાયર ઇમરજન્સી સર્વિસીસમાંથી રોહિત વિભોરા અને બે પોલીસ ઇન્સ્પેક્ટર એનઆઈ રાઠોડ અને વીઆર પટેલને સસ્પેન્ડ કર્યા. આટલું થયા બાદ ગેમઝોન અગ્નિકાંડના શિકાર બનેલા એક પરિવારના વ્યક્તિ, જેના સભ્યો હાલમાં ગાયબ રહેવાથી તેમણે મીડિયામાં આવીને પોતાની વેદના જણાવતા પ્રશાસન, ગુજરાત સરકાર, ગુજરાત હાઈકોર્ટને પૂર્ણ ન્યાયનું નિવેદન આપ્યું. તેમજ રાજકોટના વકીલો પાસેથી પણ માગણી કરી કે આરોપીના બચાવ પક્ષનો કેસ કોઈ પણ વકીલ ના લડે. જેના બાદ રાજકોટ બાર એસોસિએશન તરફથી મીડિયામાં કહેવામાં આવ્યું કે આ કેસ લડવા રાજકોટનો કોઈ પણ વકીલ નહીં આવે. આ સિવાય બહારથી પણ જો કોઈ વકીલ લડવા આવશે તો તેને નિવેદન કરીને આ કેસથી દૂર રાખવામાં આવશે.
हम राजकोट बार एसोसिएशन ने भी फैसला किया है कि मृतक को साची श्रद्धांजलि तब मिलेगी जब हम अपनी जो जिम्मेदारी है वो निभाइए। हमने बार एसोसिएशन और सभी सभ्यों ने आज दो मिनट का मौन रखा और साची श्रद्धांजलि देने के लिए, और उसका जो परिवार पर जो आपत्ति आई है तो उसमें उसको सहन करने की शक्ति ईश्वर दे, ऐसी हमने आज प्रार्थना करी है।
तो कोई ज़रा नहीं करेगा आप लोगों की तरफ से।
राजकोट जो वकील मंडल है उसमें पैंतीस सौ एडवोकेट है। हमने ठहराव करा है तो राजकोट के कोई एडवोकेट तो मेरे ख्याल से कोई नहीं वकालतनामा डिफेंस में नहीं रखेंगे। अगर बाहर से कोई एडवोकेट आया है तो हम विनंती करेंगे कि आप देखो ये घटना बहुत दुखद है, हाईकोर्ट ने भी सुओ मोटो लिया है। जो ऐसी गंभीर मामला है, ऐसी गंभीर बनाव है, तब अपना जो जिम्मेदारी नैतिक फर्ज समझ के वो वकालतनामा नहीं रखे, ऐसी गुजारिश करेंगे।
આ ઘટના બાદ ગુજરાતના મુખ્યમંત્રી ઘટના સ્થળની રૂબરૂ મુલાકાત કરે છે, તેમજ ઘાયલ વ્યક્તિ તેમજ પીડિતોના પરિવારની મુલાકાત કરે છે. જેના બાદ તે મૃતકોને ચાર લાખ અને પીડિતોને પચાસ હજાર આપવાની ઘોષણા કરે છે. આ સિવાય પીએમઓ તરફથી પણ મૃતકોને અઢી લાખ અને ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવાની ઘોષણા કરવામાં આવે છે. હવે વિચારવાની વાત એ છે કે શું પૈસા આપવાથી ન્યાય થઈ ગયો કે પછી આ વિષય ભૂલાઈ ન જાય ત્યાં સુધી ખેંચીને લંબાવાશે? મૃતકોના પરિવાર જેના માટે વાસ્તવિક ન્યાયની પરિભાષા શું છે? શું પ્રશાસન આમ જ પહેલાં સૂઈ રહેશે અને કોઈ ઘટના બનાવ બન્યા બાદ જ જાગશે? તમારું આ વિષય પર શું કહેવું છે, કમેન્ટમાં જણાવો. હવે આટલી જાણકારી બાદ સામાન્ય જનતાએ શું કરવું? આટલી જાણકારી બાદ તારણ શું? હવે એ વિષય પર વાત કરીએ તો તારણ એ છે કે હવે સરકારી કર્મચારી જાગે, ફરી આવા કામ ના કરે જેનું પરિણામ સામાન્ય જનતાને ન ભોગવવું પડે. આ સિવાય ભૂતકાળમાં કરેલા કાર્યને સુધારે. અને વાત કરીએ સામાન્ય જનતાની, તો તેમને હવે આવી જગ્યાએ જ્યાં મોટા પ્રમાણમાં માણસો એકઠા થાય છે તેવી જગ્યાએ પોતાને સેફટીને લઈને થોડું જાગૃત રહેવું. આ સિવાય જે કોઈ જગ્યાએ સર્ટિફિકેટમાં સિગ્નેચર કરાવ્યા બાદ એન્ટ્રી કરવામાં આવતી હોય ત્યાં બે મિનિટ લઈને એકવાર ડોક્યુમેન્ટને વાંચે અને સમજી વિચારીને સહી કરે. તો બસ આજના માટે આટલું જ. ફરી મળીશું અપડેટ્સ સાથે. જય હિન્દ.